Gondal થી લઈને મોવૈયા સુધી બધાય પગપાળા ચાલીને આવ્યા છે બધાય, એટલે હું પણ એમની સાથે જોડાણો છું.
Rajdeepsinh Jadeja એ જેલ બહાર આવતાની સાથે જ લોકોએ માનતા પૂર્ણ કરી. આ દ્રશ્યો એ ગોંડલના મોવિયા ગામના છે. સમાચારોમાં આગળ વાત કરીએ, Rajdeepsinh Ribdaએ Gondal પહોંચ્યા છે. Amit Khunt આપઘાત કેસની અંદર Rajdeepsinh Ribdaને જામીન મળ્યા બાદ તેઓ રીબડા પહોંચ્યા હતા અને 2 દિવસ બાદ હવે Rajdeepsinh Ribdaએ Gondal પહોંચ્યા છે. રાજદીપસિંહ જેલ બહાર આવતાની સાથે જ પહેલી વખતે ગોંડલની મુલાકાતે ગયા છે. મોવિયા ગામના લોકોએ Rajdeepsinh Jadeja માટે માનતા રાખી હતી. ગોંડલથી મોવિયા હરદત્તપુરી બાપુની આશ્રમ સુધી ચાલીને જવા માટેની એક માનતા એ મોવિયા ગામના લોકોએ રાખી હતી. Rajdeepsinh Jadejaએ જેલ બહાર આવતાની સાથે જ લોકોએ માનતા પૂર્ણ કરી. Rajdeepsinh Jadeja પણ એ ગોંડલના મોવિયા ખાતે હાજર રહ્યા હતા. જુનાગઢ જેલને લઈને Rajdeepsinh Jadejaનું એક મોટું નિવેદન પણ સામે આવ્યું છે કે જ્યાં યુનિવર્સિટીમાંથી અભ્યાસ કરી પરત ફર્યા આવ્યા હોવાની વાત એ રાજદીપસિંહે કરી છે. જે આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, આ દ્રશ્યો એ ગોંડલના મોવિયા ગામના છે કે જ્યાં Amit Khunt કેસની અંદર આજથી બરોબર 3 મહિના પહેલા રાજદીપસિંહ એ Gondal કોર્ટની અંદર સરેન્ડર કર્યું હતું. એ દરમિયાન ત્યાં મોવિયા ગામના કેટલાક લોકોએ તેમની જેલ મુક્તિને લઈને હરદત્તપુરી બાપુના આશ્રમ ખાતે ચાલીને જવા માટેની એક માનતા રાખી હતી અને એ જ દરમિયાન Rajdeepsinh Ribda કે જેઓએ જેલ મુક્તિ થઈ, જેલની બહાર આવ્યા અને પરિવાર સાથે રહ્યા અને ત્યારથી લગભગ એ 2 દિવસ બાદ Gondal પહોંચે છે અને ગોંડલથી તેઓએ મોવિયા ગામ સુધી ચાલીને પદયાત્રા કરે છે. તેમની સાથે ગોંડલના અનેક એ લોકો, તેમના સમર્થકો કે જેમને આ માનતા રાખી હતી, આ તમામ લોકોએ તેમની આ સાથે એ જોવા મળે છે. અને સાથે જ રાજદીપસિંહ કે જેઓએ જુનાગઢ જેલને લઈને તેમને સવાલ કરવામાં આવ્યો ત્યારે જુનાગઢ જેલને તેમને યુનિવર્સિટી ગણાવ્યું છે અને ત્યાંથી તેમને ઘણું શીખવા મળ્યું હોવાની વાત પણ એ નિવેદનમાં કહ્યું છે. શું કહ્યું Rajdeepsinh Ribdaએ, સાંભળો.
આજે મોવૈયા ગામના બધા ગામના આગેવાનોના, ગામના વડીલો, જે બધા વલ્લભ બાપાના ચાંગીલા પરિવારનો, જે બધાની બાવાજી બાપુની એક માનતા રાખી હતી કે વીર વિઘ્ને હું પાછો આવી જાઉં. આ જે યુનિવર્સિટીમાંથી અભ્યાસ કરીને પાછો આવ્યો છું, એ બધાની એવી લાગણી કે હું જલ્દી પાછો આવી જાઉં એટલે બાવાજી બાપુને અહીંયા દર્શન કરવાના. એટલે ગોંડલથી લઈને મોવૈયા સુધી બધાય પગપાળા ચાલીને આવ્યા છે બધાય, એટલે હું પણ એમની સાથે જોડાણો છું.
મોવિયા ખાતે એક સ્વાગત પણ કરવામાં આવ્યું, એ વિશે શું કહેશો?
બસ, ઢોલનગરાથી બધાએ સ્વાગત કર્યું છે. એ એમનો આમનામ કાયમી મારા પરિવાર માટે પ્રેમ રહે અને હર હંમેશ જ્યારે જરૂર પડે ત્યારે અમે એમને કામ આવીએ એવી બાબાજી બાપુને ચરણોમાં પ્રાર્થના. આજે મોવૈયા ગામના બધા ગામના આગેવાનોના, ગામના વડીલો, જે બધા વલ્લભ બાપાના ચાંગલા પરિવારનો, જે બધાની બાબાજી બાપુની એક માનતા રાખી હતી કે વીર વિઘ્ન હું પાછો આવી જાઉં. આ જે યુનિવર્સિટીમાંથી અભ્યાસ કરીને પાછો આવ્યો છું, એ બધાની એવી લાગણી કે હું જલ્દી પાછો આવી જાઉં, એટલે બાબાજી બાપુને અહીંયા દર્શન કરવાના. એટલે Gondal થી લઈને મોવૈયા સુધી બધા પગપાળા ચાલીને આવ્યા છે બધા, એટલે હું પણ એમની સાથે જોડાણો છું.
મોવિયા ખાતે એક સ્વાગત પણ કરવામાં આવ્યું, એ વિશે શું કહેશો?
બસ, ઢોલનગરાથી બધાએ સ્વાગત કર્યું છે. એ એમનો આમનામ કાયમી મારા પરિવાર માટે પ્રેમ રહે અને હર હંમેશ જ્યારે જરૂર પડે ત્યારે અમે એમને કામ આવીએ એવી બાબાજી બાપુને ચરણોમાં પ્રાર્થના.